પંચમહાલ કાલોલના અનાજના કાળાબજારના કિંગ સરકારી સસ્તા અનાજ દુકાનના સંચાલક મહેન્દ્ર બેલદારને ત્યાં જિલ્લા પુરવઠા અધિકારી નાયબ કલેક્ટર એચ ટી મકવાણાની ટીમ દ્વારા આકસ્મિક તપાસ કરતા અનધિકૃત રીતે સંગ્રહ કરેલો અનાજનો જથ્થો મળી આવ્યો. બાવીસ ઓગસ્ટના રોજ જિલ્લા પુરવઠા અધિકારી એચ ટી મકવાણાની ટીમે કાલોલની સરકારી માન્ય વ્યાજબી ભાવની દુકાનની આકસ્મિક તપાસ કરી હતી કે જેમાં કાલોલ નવ મહેન્દ્રભાઈ એમ બેલદાર દુકાનની તપાસ કરતા દુકાનની સામે આવેલ ચેતનભાઈ કાછિયાના મકાનના અનધિકૃત રીતે સંગ્રહ કરેલ ઘઉંના કુલ એકવીસ કટ્ટા, ચોખાના એકવીસ, બાજરીના બે કટ્ટા, ચણાના ત્રણ કટ્ટા, તુવેરની દાળના દસ તેમજ તેલના ચૌદ ટીન એમ મળીને કુલ સત્તાવન કટ્ટા તેમજ ચૌદ ટીન તેલનો અનધિકૃત રીતે સંગ્રહ કરેલ હોવાનું જણાયું હતું. બજાર કિંમત રૂપિયા એક લાખ સાઠ હજાર પાંચસો એક્યાસીનો જથ્થો અનધિકૃત રીતે સંગ્રહ કરેલ હોવાથી પરવાનેદાર તાલુકાના અન્ય માફિયા અનાજ માફિયાઓના ગોડાઉન ઘર અને કાળા બજારના કિંગ તરીકે જાણીતા મહેન્દ્રભાઈ મનુભાઈ બેલદાર સામે નિયમ અનુસાર કાર્યવાહી કરતા સંચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. તો આ સાથે અગાઉ પણ હજારો ટન કટ્ટા સંઘેભેગી કરવાનો તેઓ ઉપર આરોપ છે કે જેનાથી આસપાસના સંચાલકો સહિત કાળા બજારનો વેપાર કરતા વેપારીઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. વધુમાં આ જથ્થાની બાજુમાં ફટાકડા જેવી જ્વલંત પદાર્થ મૂકવામાં આવ્યો હતો કે તે કયા કારણોસર મૂકવામાં આવ્યો હતો તેની તપાસ પણ જરૂરી બની છે.
પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકામાં કાલોલ સિટીની અંદર આવેલી કાલોલ નવ સરકારી વ્યાજબી ભાવની દુકાન, જેના પરવાનેદાર મહેન્દ્રભાઈ બેલદાર, ત્યાં ને ત્યાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ દ્વારા આકસ્મિક તપાસણી કરતા દુકાનની બાજુમાં આવેલ ઘર જયેશભાઈ કાછિયાનું ઘર છે, ત્યાં અનધિકૃત રીતે અમારી કોઈપણ પ્રકારની પરવાનગી લીધા વગર તેઓએ અનાજનો જથ્થો, જેમાં એકવીસ કટ્ટા ચોખા, એકવીસ કટ્ટા ઘઉં, ત્રણ કટ્ટા તુવેર દાળ તેમજ ચણા એકસો ઓગણીસ કિલો તેમજ ચૌદ ટીન ટીનના ડબ્બા, આમ મળીને કુલ એક લાખ સાઠ હજાર રૂપિયાનો સરકારી અનાજનો જથ્થો સગે વગે કરેલ હોય તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે.